હિન્દુ પરંપરામાં કાળને એટલે કે સમયના ચક્રને ચાર યુગમાં વહેંચવામાં આવ્યો છે સતયુગ ત્રેતાયુગ દ્વાપરયુગ અને કલયુગ હમણાં આપણે કલયુગમાં જીવી રહ્યા છીએ ઘણા બધા લોકો જણાવી રહ્યા છે કે આજનો સમય એ હળાહળ કળિયુગનો સમય છે આ વાત સાવ ખોટી છે કેમ કે આ તો હજી કળિયુગની શરૂઆત જ છે આજનો સમય એ કળિયુગનો પ્રથમ ચરણ છે હજી હળાહળ કળિયુગ આવવાનો તો બાકી છે તમને બધાને એક વાત કહું તો નવ્વાણું લોકોને હજી કળિયુગની થોડી ઘણી વાતો જ ખબર છે બસ આ યુગનો નામ માત્ર જ ખબર છે તો એવામાં ઘણા બધા લોકોના મનમાં કલયુગ વિશે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે જેમ કે કલયુગ કેટલા વર્ષ પહેલા શરૂ થયો કલયુગ કેટલા વર્ષો પછી સમાપ્ત થશે કલયુગના અંતિમ ચરણમાં માણસો કેવું જીવન જીવતા હશે કલયુગના અંત સમયે મનુષ્યની ઉંમર કેટલી હશે અને કલયુગ અંત કેવો અને ક્યારે થશે અને કલયુગ પછીનો સતયુગ કેવો હશે આ બધા સવાલોના જવાબ તમને આજના આ વિડીયો મળી જશે બસ આજના આ વિડીયોને છેલ્લે સુધી જોવો પડશે માત્ર આઠ જ મિનિટ સમય કાઢીને આ વિડિયોને જોવાથી તમને કલયુગ સુવ્યવસ્થિત રીતે બધી જાણકારી મળી જશે સૌથી પહેલો પ્રશ્ન જે બધાના મનમાં આવતો હશે કે કલયુગ શરૂઆત કેટલા વર્ષો પહેલા થઈ છે આપણા ગ્રંથો અનુસાર વાત કરીએ તો કલયુગ કુલ સમય ચાર લાખ બત્રીસ હજાર છે હમણાંના સમયમાં કલિયુગનો પહેલો ચરણ ચાલી રહ્યો છે એકવીસમી સદીના સમયમાં કલિયુગને હજી પગપેસારો જ કર્યો છે આપણા ગ્રંથો અનુસાર વાત કરીએ તો કલિયુગની શરૂઆત એકત્રીસસો બે પૂર્વે થઈ છે જ્યારે પાંચ ગ્રહો મંગળ ગુરુ શુક્ર શનિ અને પૃથ્વી મેષ રાશિના નક્ષત્રમાં એક સમાન કતારમાં આવ્યા હતા ત્યારથી કલિયુગની શરૂઆત થઈ છે કલિયુગ એકત્રીસસો બે ઈસા પૂર્વથી શરૂ થયો છે અને હમણાં સન બે હજાર એકવીસ ચાલુ છે એટલે કે કલિયુગ શરૂ થયો છે એને પાંચ હજાર એકસો બાવીસ વર્ષ થયા છે તમારા બધાના પહેલા પ્રશ્નનો જવાબ એ છે કે કલિયુગ શરૂ થયાને હજી પાંચ હજાર એકસો બાવીસ વર્ષ જ થયા છે બીજો પ્રશ્ન કલિયુગનો અંત કેટલા વર્ષો પછી થવાનો છે અથવા કલિયુગનો અંત કેટલા સમય પછી થશે જેમ તમને થોડીવાર પહેલા જણાવ્યું કે કલિયુગ ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો હશે એમાંથી પાંચ વર્ષ પૂરા થઈ ગયા અને કલિયુગ પૂરો થવામાં ચાર લાખ હજાર વર્ષ બાકી છે ત્યારે માણસો જીવન કેવું કલયુગના ઉંમર માત્ર બાર વર્ષની હશે આ સમયે પાપ સીમાએ પહોંચી જશે કલયુગ જેમ જેમ પૃથ્વી ઉપર વધારે સમય વીતવા લાગશે તેમ તેમ નદીઓમાં પાણી પણ સુકાવા લાગશે કલયુગના અંતમાં તમામ માણસો તો અભિમાની થઈ જશે સાચા સંબંધોનો કોઈ નામો નિશાન જોવા નહીં મળે પૈસાની લાલચમાં લોકો કોઈની હત્યા કરવામાં પણ નહીં વિચારે કળયુગના અંત સમયે બધા ધાર્મિક કાર્યો બંધ થઈ જશે ત્રિયોની હાલત દયનીય થઈ જશે બાપ દીકરી ભાઈ બહેન મા દીકરો તથા બીજા કોઈ પણ સંબંધને તે સમયમાં જોવા નહીં મળે લગ્ન જેવા પવિત્ર બંધનનો મહિમા ઓછો થઈ જશે લગ્ન જીવન પ્રેમપૂર્વક નહીં ચાલે પતિ પત્નીમાં પ્રેમથી વિરુદ્ધ છળ કપટ વધુ જોવા મળશે અંતિમ સમયે માણસો હિંસક બની જશે અને કલયુગના અંતના સમયે ખાવા પીવાની વસ્તુની અછત થશે ખાવા પીવાની વસ્તુની અછતને કારણે માણસ માણસને મારશે અને એનો ભોજન તરીકે ઉપયોગ કરશે અને માણસોની મનોવૃત્તિ પ્રાણીથી પણ વધુ હિંસક થઈ જશે જેમ હમણાં પ્રાણીઓ હિંસક છે એનાથી વધારે હિંસક મનુષ્ય બની જશે ચોથો પ્રશ્ન કલિયુગનો અંત કેવી રીતે થવાનો છે આ યુગોના આરંભ તથા અંત એ પ્રકૃતિના નિયમો છે જેનો ઉલ્લેખ શ્રીમદ ભાગવત ગીતામાં પણ થયેલો છે યુગ પરિવર્તનનો આ બાવીસમો ચક્ર ચાલી રહ્યો છે આનાથી પહેલા એકવીસ વખત આ યુગોનો આરંભ અને અંત થઈ ચૂક્યો છે હવે આ કલિયુગનો અંત થશે ત્યારે સમય ચક્રના ત્રેવીસમાં ચક્રનો આરંભ થશે અને બાવીસમાં ચક્રનો અંત થશે ગીતા અનુસાર પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે જેમ આત્મા એક શરીર મૂકીને બીજા શરીરમાં જાય છે જેમ દિવસ પછી રાત થાય છે એવી જ રીતે એક નિશ્ચિત કાળના અંતરે યુગ પરિવર્તન થવું એ સૃષ્ટિનો નિયમ છે હવે વાત કરીએ કલિયુગના અંતની જે જ્યારે કલયુગ પોતાની ચરમસીમાએ પહોંચી જશે ચારે બાજુ કલયુગના કારણે પાપ ફેલાયેલો હશે મનુષ્ય ગુણોનો નષ્ટ થઈ જશે ત્યારે ભગવાન વિષ્ણુ કલકી અવતાર ધારણ કરીને કલયુગ નો વિનાશ કરશે પાપનો સંહાર કરીને ભગવાન ફરીવાર ધર્મની ધર્મ ની સ્થાપના કરશે આના પછી જે યુગ આવશે એ સતયુગ કહેવાશે હવે વાત કરીએ આ અંતિમ આજથી ચાર લાખ છવ્વીસ હજાર આઠસો અઠોતેર વર્ષ પછી કલયુગ નો વિનાશ કરવા ભગવાન વિષ્ણુ નો અવતાર કલકી થશે આ સમયે પૃથ્વી બાવીસ માં કાળ ને પૂરો કરીને ત્રેવીસ માં કાળ માં પ્રવેશ કરશે ફરી ફરીવાર સતયુગની સ્થાપના થશે અને સતયુગનો સમય સત્તર લાખ અઠાવીસ હજાર વર્ષો હશે આ યુગમાં માણસોની ઉંમર હજાર વર્ષોથી લઈને દસ હજાર વર્ષો હશે પૃથ્વી ઈર્ષા નફરત ગુણ તે સમયે માણસો માં નહીં હોય ચારે બાજુ પ્રેમમય વાતાવરણ હશે માણસો ને પરમ જ્ઞાન પ્રાપ્તિ થશે ચારે બાજુ દયા અને ધર્મ નો ડંકો વાગશે સતયુગના માણસો તપ અને સાધનાના બળથી ભગવાન સાથે વાતો કરી શકશે ટૂંકમાં વાત કરીએ તો સતયુગમાં હમણાં જે કળિયુગમાં થઈ રહ્યું છે એનાથી બધું વિરુદ્ધ થશે જો હજી સતયુગની વાત કરીએ તો સતયુગમાં એવી એવી ઘટનાઓ બનશે જે કલયુગમાં ક્યારે પણ નથી બની હમણાંના સમયમાં જે છડકપટ ચોરી અને વિશ્વાસઘાત જેવા બનાવો બને છે એવા સતયુગમાં નથી બનતા અને સતયુગ માનવ એ એટલો જ્ઞાની હશે કે તે ભગવાન સાથે વાતો પણ કરી શકશે કહેવાય છે કે સતયુગમાં માણસનો જીવન બહુ સુંદર અને પવિત્ર હોય છે સતયુગમાં માણસ ભગવાનની સાથે વાતો તો કરે જ છે અને સતયુગમાં સૌથી વધુ મહત્વનું છે એ માનસિક જ્ઞાન જ્ઞાન સતયુગમાં બધા લોકો પાસે માનસિક હશે સતયુગની જો થોડી વધારે વાત કરીએ તો સતયુગમાં હમણાંના જે પુરાણો છે એ એક પણ પુરાણ નહીં હોય જેમ કે હમણાં ભવિષ્ય પુરાણ બ્રહ્મપુરાણ શિવ પુરાણ અને એના જેવા બીજા પુરાણો છે એ સતયુગમાં એક પણ નહીં હોય સતયુગમાં જે જ્ઞાન છે એ માણસના મગજમાં હશે અને સતયુગનો માણસ એ પરમ શાંતિને પામેલો હશે સતયુગમાં દરેક લોકોને સંત માનવામાં આવશે સતયુગના માણસને પવિત્ર અને જ્ઞાની માનવામાં આવે છે જો સતયુગના સમયની વાત કરીએ તો સતયુગનો સમય ચાર 417000 વર્ષનો છે તમને આગળ વાત કરી એમ આજે 22મો ચક્ર પૂરો કરીને પૃથ્વી કાળ ચક્રના 23મા ચક્રમાં પ્રવેશ કરશે આ 23મા ચક્રનો પહેલો યુગ સતયુગ હશે પછી દ્વાપર યુગ આવશે પછી સ ત્રેતાયુગ અને પછી આવશે કલયુગ એમ આ ચક્ર પૂરો થશે પછી ચોવીસમો ચક્ર જશે અને પછી એમ કલયુગ સતયુગ એમ પછી યુગો પછી યુગો આવતા જશે તો મિત્રો આજનો આ વિડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો જો તમે આજના આ અંત સુધી જોયો તો તમારો વધારનો ધન્યવાદ અને હજી સુધી અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી થી કરી લેજો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત